રક્ષાબંધન માટે આજે આપણે એક સ્વીટ બનાવીશું. એના માટે આપણે એક લોયામાં ઘી ગરમ કરીશું. તેના અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા, તલ અને સૂરજમુખીના બિયા અને થોડી એવી ખસખસ નાખીને બધું ધીમા ગેસ પર શેકી લઈશું. ત્યાર પછી આપણે બિયા કાઢેલી ખજૂરને મિક્સરમાં પીસી લઈશું અને જે આપણે આ શેકીને ડ્રાયફ્રૂટ તૈયાર કર્યા હતા એ ઠંડા થાય એટલે એને પણ આપણે મિક્સરમાં અધકચરા વાટી લઈશું. હવે એક લોયામાં ઘી મૂકીશું, એમાં આપણે જે પીસી હતી ખજૂર એ નાખીશું અને થોડી એવી ગરમ કરીશું જેથી કરીને ચિકાસ વધી જાય. એના અંદર આપણે અંજીર નાખીશું અને જે આપણે ડ્રાયફ્રૂટ અધકચરા વાટા હતા એ નાખીશું અને સરખી રીતે બધું આપણે હાથેથી મિક્સ કરી દઈશું અને આવી રીતે ગોળ નાના નાના લાડુ બનાવી લઈશું અને આ લાડુને આપણે જે ગુલાબની સુકાયેલી પાંદડી હોય એની અંદર આપણે ઉપરથી લગાવીશું. આ ખાવા માટે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે રક્ષાબંધનમાં, તહેવારોમાં પણ બનાવી શકો છો. આવી રીતે કોઈને ગિફ્ટ પણ આપી શકો છો. આ એકદમ આસાનીથી અને જલ્દીથી આપણી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો તમે આવી રીતે જરૂરથી એકવાર ઘરે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવો.